ગોતરકા ગામમાં આરોગ્ય કેન્દ્રના નવીન મકાનથી વંચિત કેમ? રાધનપુર તાલુકાના ગોતરકા ગામના આરોગ્ય કેન્દ્રનું નવીન મકાન ક્યારે બનશે? શું આરોગ્ય તંત્રના જવાબદાર પીઆઈયુ અધિકારીને જાણ નથી કે ગોતરકા આરોગ્ય કેન્દ્ર ઘણા સમયથી ભાડાના મકાનમાં કાર્યરત છે? ગોતરકા આરોગ્ય કેન્દ્ર જર્જરિત હાલતમાં છે તે નવું ક્યારે બનશે કે પછી ભાડાના મકાનમાં જ રહેશે કે શું? રાધનપુર તાલુકાના ગોતરકા આરોગ્ય કેન્દ્ર હાલમાં ચાલે છે ભાડાના મકાનમાં, જવાબદાર કોણ? રાધનપુર તાલુકાના ગોતરકા ગ્રામ્ય આરોગ્ય કેન્દ્રનું જર્જરિત મકાન, તંત્રની ઘોર બેદરકારી, નવીન મકાન ક્યારે? ઘણા સમયથી તંત્ર આંખ આડા કાન, તંત્રની બેદરકારીને કારણે સરકારી વાહન પણ ભંગારની હાલતમાં પડ્યા છે. સરકારના લાખો રૂપિયાની કિંમતના વાહનો ધૂળ ખાઈ રહ્યા છે, જવાબદાર કોણ? ગોતરકા આરોગ્ય તંત્રની બેદરકારીને કારણે આરોગ્ય મકાન આગળ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ગોતરકા આરોગ્ય કેન્દ્રને નવીન મકાન ક્યારે મળશે એ તો તંત્ર જાણે. ગુજરાત સરકાર આરોગ્ય માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, તેમ છતાં ગોતરકા આરોગ્ય કેન્દ્ર ભાડાના મકાનમાં કેમ? શું આરોગ્ય વિભાગના પીઆઈયુ પાટણના અધિકારીઓ ઘોર નિંદ્રામાં છે કે પછી સબ સલામતના પોકળ દાવા? જાણવા મળતી માહિતી મુજબ ગોતરકા ગામના સરપંચ દ્વારા આરોગ્ય તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય, તંત્રના આંખ આડા કાન. આરોગ્ય તંત્રની ઘોર બેદરકારીને કારણે સારી સુવિધાનો અભાવ, ગામ લોકોને સારી સારવાર ક્યારે મળશે? શું ભાડાના મકાનમાં જે આરોગ્ય કેન્દ્ર ચાલે છે તે મકાનમાં આરોગ્યની બાબતે બધી જ સગવડ છે ખરા કે પછી ગોતરકા આરોગ્ય તંત્રના સબ સલામતના પોકળ દાવા? ગોતરકા આરોગ્ય કેન્દ્રમાં આજુબાજુના ગામડાઓની જનતા પણ સારવાર માટે આવતી હોય છે.